Surendranagar જિલ્લાના મૂળી તાલુકાના સરલા ગામે બસ સ્ટેન્ડના આસપાસની જગ્યાએ ગેરકાયદેસર દબાણ કરીને દુકાનો ખડકી દેવામાં આવી છે. સાથે સાથે માટીના પાળા કરવામાં આવતા દુધઈ જતા રસ્તે રીસરના દબાણના કારણે બંધ થવાથી કુદરતી વહેણ પણ બંધ થતા ઢીંચણસમા પાણીમાંથી વાહન ચાલકોને અને મુસાફરોને પસાર થવું પડે છે. બસ સ્ટેન્ડમાં પણ મુસાફર બેસી શકે તેમ નથી અને બસ સ્ટેન્ડમાં પણ ગેરકાયદેસર રીતે દબાણો ખડકી દેવામાં આવ્યા છે. એક હનુમાનજી મંદિરનું ગેરકાયદેસર દબાણ રાજકીય નજરે મામલતદારને જોવા મળ્યું હતું અને તુરંત જ જેસીબી મશીન દ્વારા દૂર કરવામાં આવ્યું હતું. જોકે મામલતદારને આ વાહન ચાલકો, રાહદારીઓની પરેશાની દેખાતી નથી એ એક મોટો પ્રશ્ન છે. અને બસ સ્ટેન્ડ તો જાણે દારૂડિયાનો અડ્ડો બની ગયો હોય તેમ બહેન દીકરીઓને રસ્તા પર ઊભા રહેવું પણ મુશ્કેલ બન્યું છે અને ત્યાં પાણીના વહેણ બંધ કરાતા હવે ચાલી શકાય તેમ પણ નથી. ત્યારે સરકારી તંત્ર આ ખડકી દેવામાં આવેલા ગેરકાયદેસર દબાણને દૂર કરી પાણીનો નિકાલ કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. જયસિંહ સારોલા સાથે bureau report, Today Gujarati News.